ભાવનગર જિલ્લાના કોળિયાક ખાતે આવેલ નિષ્કલંક મહાદેવ મંદિરે આજે ભાદરવી અમાસ નિમિત્તે ભાવિકોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગઈકાલ રાત્રિથી જ કોળિયાક ખાતે આવી પહોંચ્યા હતા. તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓને વહેલી સવારે દર્શન કરવાની અનુમતિ આપવામાં આવી હતી. સાથે જ શ્રદ્ધાળુઓ આસ્થાભેર ભગવાનને ભેટવા માટે દોડ્યા હતા અને સમુદ્રમાં સ્નાન કરી નિષ્કલંક થયાની અનુભૂતિ કરી હતી. ભાવનગર જિલ્લાના કોળિયાકના દરિયા કિનારે સમુદ્રમાં સ્થાપિત પાંચ શિવલિંગ નિષ્કલંક મહાદેવ તરીકે જ જાણીતી છે. અહીંના સમુદ્રમાં લગભગ 1 કિલોમીટર દૂર ભગવાન નિષ્કલંક મહાદેવ બિરાજે છે. સમુદ્રમાં ઓટા આવ્યા બાદ, સમુદ્રના પાણી ઉતર્યા બાદ અહીં મહાદેવના દર્શન માટે જઈ શકાય છે. ક્યાંય ના હોય તેવું અલૌકિક દ્રશ્ય અહીં જોવા મળે છે. સમુદ્રમાં ભરતી આવતા જ શિવલિંગ સમુદ્રના પાણીમાં લોપ થઈ જાય છે અને તે સમુદ્રના પાણી ઉતરી ફરી શિવ ભક્તો દર્શન આપે છે. અહીં તિથિ મુજબ દરિયાના પાણીમાં ભરતી ઓટ આવતી હોય છે, તે મુજબ દર્શન થઈ શકે છે. અહીં સમુદ્રમાં બિરાજમાન શિવના દર્શન અને સમુદ્રમાં સ્નાનથી લોકોના ભવોભવના પાપ ધોવાય અને નિષ્કલંક થાય છે. તેમાં ખાસ કરીને ભાદરવી અમાસના દિવસે અહીંયાનો સમુદ્રનો સ્નાન અનેરાનું મહત્વ રહ્યું છે. ત્યારે આજે ભાદરવી અમાસ નિમિત્તે સમગ્ર દેશભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ નિષ્કલંકના દરિયા કિનારે ઉમટી પડ્યા છે. Bureau report, Bhavnagar.
સાહેબ, શું કહેશો, આજે કોળિયાકનો મેળો છે અને ખાસ કરીને કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી?
આજે સોમવતી અમાસના દિવસે કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શને ભારતભરમાંથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ અને દર્શનાર્થીઓ અત્રે દર્શન અર્થે અને મેળામાં પધારેલ છે. જે અનુસંધાને એસપી સાહેબની સૂચનાથી આજે મોટી સંખ્યામાં બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે, જેમાં 6 જેટલા પીઆઈ અધિકારીઓ, 16 જેટલા પીએસઆઈ અધિકારીશ્રી તથા 1000 જેટલા પોલીસ કર્મચારીઓ, એસઆરડી અને જીઆરડીનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલા છે. સાથે સાથે ફાયર બ્રિગેડ, હોસ્પિટલની એમ્બ્યુલન્સ, હોસ્પિટલ સ્ટાફ તથા તરવૈયાની ટીમ અત્રે તૈનાત છે અને ચુસ્ત બંદોબસ્ત હેઠળ અત્રે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓને માર્ગદર્શન માટે અને તેની સુવિધા માટે પોલીસ કટિબદ્ધ છે.
ચાલો.
યસ, પહેલા તો આપનો પરિચય.
મારું નામ જયદેવગીરી ગોસ્વામી, નિષ્કલંક મહાદેવના મહંત. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, ભાદરવી અમાસનો મેળો, એટલે કે હજારોની સંખ્યામાં યાત્રિકો દર્શન કરવા આવે છે. જે પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું ત્યારે પાંડવોના કલંક દૂર કરવા અને અહીંયા 5 શિવલિંગની સ્થાપના કરી, પાંડવોના અહીંયા કલંક દૂર થઈ ગયા, એટલે કે નિષ્કલંક મહાદેવ નામ છે. અને બહારથી તેમજ અન્ય રાજ્યોમાંથી પબ્લિક અત્યારે ભાદરવી અમાસના મેળામાં દર્શન કરવા આવે છે. અને ત્યાં અત્યારે સમુદ્રનો ઉતરવાનો ટાઈમ થઈ ગયો છે અને જેથી નિષ્કલંક મહાદેવના દર્શન અત્યારે ખુલશે. એટલે કે સવારના 7:30 8 વાગ્યાથી 12:30 સુધી દર્શન ખુલ્લા રહેશે અને અન્ય લોકો દર્શન કરવા માટે અહીંયા અત્યારે ભીડ એકઠી થઈ છે. અને અમે બધા પૂજારી ભાઈઓ ત્યાં મંદિરની પૂજા કરીએ છીએ અને નિષ્કલંક મહાદેવના દરેક પૂજારી છે. અને બીજું કે અહીંયા બહુ મહત્વનું છે અને દરિયામાં સ્નાન કરે છે અને દર્શન કરે છે.